આજે ચૈતર વસાવાને લઈ ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે. સંજય વસાવા સાથે મારામારીના આરોપમાં તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી આ વડોદરાની જેલમાં બંધ છે. ત્યારબાદ નીચલી કોર્ટ અને સેશન્સ કોર્ટની અંદર તેમને જામીન અરજી કરી હતી, પણ બંને જગ્યાથી તેમની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી.
37 દિવસ કરતા પણ વધારે સમયથી ચૈતર વસાવા ગુજરાતની વડોદરા જેલ ખાતે તેઓ બંધ છે. જો કે આખી આ ઘટનાની અંદર વકીલ દ્વારા એ પણ વાત કરવામાં આવશે કે અમારા અખિલ એટલે કે ચૈતર વસાવા એ વિપક્ષની ભૂમિકાની અંદર તે મહત્વપૂર્ણ અવાજ ઉઠાવી રહ્યા છે, એટલા માટે તેમની વાત સાંભળવામાં ન આવતી હોવાની આરોપ જે છે તે પણ આજના દિવસ દરમિયાન લાગે તેવી શક્યતાઓ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ચૈતર વસાવાને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં આજે ચૈતર વસાવાને લઈ ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે. ચૈતર વસાવાને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં સંજય વસાવા સાથે મારામારીના આરોપમાં તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. 5 જુલાઈના રોજ એ ચૈતર વસાવાને ફરિયાદના આધારે એ ધરપકડ કરવામાં આવી હતી. એટલે કે જો વાત કરવામાં આવે તો ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી આ વડોદરાની જેલમાં બંધ છે. ત્યારબાદ નીચલી કોર્ટ અને સેશન્સ કોર્ટની અંદર તેમને જામીન અરજી કરી હતી, પણ બંને જગ્યાથી તેમની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. ચૈતર વસાવાએ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. હાઈકોર્ટમાં 5 ઓગસ્ટે જામીન અરજી પર એ સુનાવણીમાં મુદત પડી હતી. ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણીમાં એ મુદત પડવામાં આવી હતી. હાઈકોર્ટના એ સમય પૂર્ણ થઈ જતા જામીન અરજી પર ત્યારે મુદત પડી હતી અને મુદત બાદ એ આજે ફરીથી ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવશે. એટલે કે છેલ્લા કેટલાક દિવસોથી આ ચૈતર વસાવા એ જેલમાં બંધ છે. તેમને સેશન કોર્ટ અને નીચલી કોર્ટમાં બંને જગ્યાએ એ જામીન અરજી મૂકવામાં આવી હતી. બંને જગ્યાથી તેમની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટના તેમને દરવાજા ખટખટાવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાં પહેલી વખત એ સરકારી વકીલે ટાઈમ માંગ્યો હતો. ત્યારબાદ એ 5 ઓગસ્ટની તારીખ આપવામાં આવી હતી. 5 ઓગસ્ટે હાઈકોર્ટનો એ કામગીરીનો સમય પૂર્ણ થઈ જતા ફરીથી આજે 13 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાના જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે. આ જ મુદ્દે મારી સાથે વાતચીત કરવા માટે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયેલા છે. પ્રદીપ, શું છે વધારે વિગત? આજે ચૈતર વસાવાના એ જામીન અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી.
બિલકુલ કૃણાલ, ચૈતર વસાવાની જામીન અરજીને લઈને આજે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. છેલ્લા 37 દિવસ કરતા પણ વધારે સમયથી chaitar vasava ગુજરાતની વડોદરા જેલ ખાતે તેઓ બંધ છે. સુરક્ષાના કારણોસર તેમને વડોદરા જેલ ખાતે લાવવામાં આવ્યા હોવાનું પોલીસ દ્વારા જે તે સમયે નિવેદન આપવામાં પણ આવ્યું હતું. જો કે હવે આજે જ્યારે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર છે, જેમાં ચૈતર વસાવાના વકીલ દ્વારા આજે ગુજરાત હાઈકોર્ટની અંદર મહત્વપૂર્ણ દલીલો કરવામાં આવશે. એ મહત્વપૂર્ણ દલીલોમાં એક દલીલ એ પણ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, વિસ્તારના કામો ચૂંટાયેલા પ્રતિનિધિ હાજર ન રહેવાના કારણે ન થતા હોવાના પણ એ ચૈતર વસાવાના વકીલ દ્વારા એ કોર્ટની અંદર આ સૌથી પહેલા મહત્વની વાત આ મૂકવામાં આવશે. જો કે આખી આ ઘટનાની અંદર વકીલ દ્વારા એ પણ વાત કરવામાં આવશે કે અમારા અખિલ એટલે કે chaitar vasava એ વિપક્ષની ભૂમિકાની અંદર તે મહત્વપૂર્ણ અવાજ ઉઠાવી રહ્યા છે, એટલા માટે તેમની વાત સાંભળવામાં ન આવતી હોવાની આરોપ જે છે તે પણ આજના દિવસ દરમિયાન લાગે તેવી શક્યતાઓ છે. જો કે અત્યાર સુધીની અંદર ચૈતર વસાવાની જામીન અરજીને લઈને ગુજરાત હાઈકોર્ટમાં એ આજે ત્રીજો દિવસ છે. પહેલી વખત સરકારી વકીલ દ્વારા ટાઈમ માંગવામાં આવ્યો હતો, બીજી વખત હાઈકોર્ટની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હતી અને આજે એ તારીખ 13 ઓગસ્ટ છે ને 13 ઓગસ્ટના રોજ આજે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. જો કે ભૂતકાળની અંદર પણ જિલ્લાની કોર્ટ દ્વારા અને સેશન કોર્ટ દ્વારા બંને જગ્યાઓ પરથી ચૈતર વસાવાના જામીન અરજી એ ફગાવી દેવામાં આવ્યા હતા અને આજે આમ આદમી પાર્ટીના પ્રદેશના કેટલાક નેતાઓ જે છે તે એક રાહ જોઈ અને એક આસ લગાવીને બેઠા છે કે આજે તેમના નેતા અને તેમના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવે અને તેમના જામીન મળે એ પ્રકારની રજૂઆત એ આશા લઈને બેઠા છે. હવે જોવાનું રહેશે કે ચૈતર વસાવાની તરફથી જે તેમના વકીલ છે એ કયા પ્રકારની દલીલો કરે છે. દલીલોની સાથે સાથે તેમનું આજના દિવસ દરમિયાનની જે સુનાવણીની અંદર શું કઈ મહત્વપૂર્ણ સરકારી વકીલ દ્વારા દલીલો કરવામાં આવે છે. કેમ કે કૃણાલ, અત્યાર સુધીમાં સરકારી વકીલે એક વખત સમય માંગ્યો હતો, એક વખત હાઈકોર્ટનો સમય મર્યાદા પૂર્ણ થઈ ચૂકી હતી, એટલે અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે તો સરકારી વકીલ પાસે મહત્વપૂર્ણ સમય હતો આ કેસની અંદર સ્ટડી કરવા માટેનો, જેના આધારે ચૈતર વસાવાની સામે ભૂતકાળની અંદર નોંધાયેલા કેટલાક ગુનાઓ જે છે એ ગુનાઓના આધારે કદાચ આ જામીન અરજી રોકવા માટે પણ સરકારી વકીલ દલીલ કરે તો કદાચ નવાઈ નહીં. કૃણાલ.
બિલકુલ પ્રદીપ, આભાર. તો જે રીતના પ્રદીપે વાત કરી કે મહત્વપૂર્ણ કે ચૈતર વસાવાની સામે ભૂતકાળમાં પણ અનેક ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે, તેમાં સૌથી મોટો ગુનો એ વન વિભાગના અધિકારીને માર મારવાની ઘટનામાં તે જેલ જઈ ચૂક્યા છે. તો બીજી તરફ એ સરકારી વકીલની સામે ચૈતર વસાવાના વકીલ પણ એ દમખમથી દલીલો કરવાના છે, કેમ કે એ વિસ્તારના પ્રતિનિધિ છે અને પ્રતિનિધિ હોવાના નાતે ત્યાંના વિસ્તારનો વિકાસ, ત્યાંની પ્રજાના પ્રશ્નો એ અત્યારે કોઈ સાંભળનાર નથી. તેને લઈને હવે આજે ગુજરાત હાઈકોર્ટની અંદર Chaitar વસાવાના જામીન ઉપર આજે મહત્વપૂર્ણ એ સુનાવણી થવાની છે. જો કે આની પહેલા બે વખત આ સુનાવણીની અંદર મુદત પડી ચૂકી છે, પણ આજે કદાચ એ સૌ કોઈ એવી આશા રાખીને બેઠું છે કે ચૈતર વસાવાના જામીન છે તે મંજૂર થઈ જાય. પણ હવે જોવાનું એ છે કે જ્યારે એ ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી પૂરી થયા બાદ ખબર પડે કે ચૈતર વસાવાના જામીન એ મંજૂર થાય છે કે પછી ચૈતર વસાવાનો જેલવાસ એ હજુ યથાવત રહે છે. તમને શું લાગે છે આજની આ સુનાવણીને લઈ, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.